નમસ્કાર દર્શક મિત્રો, કરંટ ટોપિકમાં હું પિનલ આપ સૌનું સ્વાગત કરું છું. કરંટ ટોપિકમાં વાત કરી રહ્યા છે આજે સોના ચાંદીના ભાવમાં જે આગ ઝરતી તેજી જોવા મળી રહી છે તેને લઈને, ખાસ કરીને જે ઇન્વેસ્ટર્સ છે, જે લોકો સોના ચાંદીમાં ઇન્વેસ્ટ કરતા હોય તેની સાથે જ એના કારણે જે માર્કેટ પર અસર જોવા મળી રહી છે તેમની માટે જે પ્રકારના સમાચારો આપણને ઘણા સમયથી જ જોવા મળી રહ્યા છે કે આ આખા વર્ષની વાત કરીએ તો જે સોના ચાંદીના ભાવમાં આપણને ધરખમ વધારો જોવા મળ્યો છે ને એમાં પણ જો સોનું જે છે 77,000 તો ચાંદી 95,000ની વિક્રમી સપાટીએ પહોંચી ગયું છે અને ચાંદી 95,000 પહોંચી ગઈ છે. અને ક્યાંક હવે એવું પણ કહી શકાય છે કે આવનારા દિવસોમાં ચાંદીના જે ભાવ છે 1 લાખ સુધી પણ જઈ શકે છે. એ સિવાય વાત કરીએ વૈશ્વિક બજારમાં સોનું લગભગ 2480થી 2500 ડોલર અને ચાંદી 3500 ડોલર જવાની શક્યતા જોવા મળી રહી છે. તો જે પ્રકારની સ્થિતિ અત્યારે માર્કેટમાં જોવા મળી રહી છે, સોના ચાંદીની જે ખરીદી કરવા માંગતા લોકો છે એ લોકોને અત્યારે આપણે શું એડવાઇસ આપી શકીએ છીએ? કારણ કે અત્યારે જ્યારે લગ્નની સિઝન ચાલતી હોય ને ત્યારે લગ્ન સિઝનમાં સોના ચાંદીના ભાવ જ્યારે આસમાને પહોંચતા હોય ત્યારે લોકોએ સોના ચાંદીની ખરીદી કરવી કે કેમ, અને એની સાથે સાથે વૈશ્વિક બજારમાં જે અત્યારે જે માહોલ જોવા મળી રહ્યો છે, આગામી દિવસોમાં સોના ચાંદીના ભાવ ક્યાં પહોંચી શકે છે, માર્કેટમાં તેની શું અસર જોવા મળી રહી છે, તમામ મુદ્દાઓ પર ચર્ચા કરીશું. જેની માટે મારી સાથે અહીંયા જોડાઈ ગયા છે સીએ સિદ્ધાર્થ ભટ્ટ, અશ્વિન શાહ જેઓ બિગબી તરીકે ઓળખાય છે, કોર્પોરેટ એનાલિસ્ટ છે, કમલેશ સોની ઓનર છે અંબિકા જ્વેલર્સના. આપ સૌનું સ્વાગત છે. Welcome to current topic. સિદ્ધાર્થભાઈ, સૌથી પહેલા સોના ચાંદીના ભાવમાં જે પ્રકારની તેજી જોવા મળી રહી છે, આપણે કહી શકીએ છીએ કે અત્યારે જે પ્રકારે બધે જ આપણે જે એનાલિસ્ટ કરવામાં આવી રહ્યું છે ત્યારે એવું કહેવાઈ રહ્યું છે કે આ ચાંદીનું સુવર્ણ યુગ ચાલી રહ્યું છે. સોનાની વાત કરીએ તો એમાં પણ આપણે જે પ્રકારની તેજી જોઈ રહ્યા છે, હવે લગભગ લગભગ આનાથી પણ સોનું વધી શકે. આ એક સૌથી બેસ્ટ ટાઈમ સોના ચાંદીનો ચાલી રહ્યો છે એવું કહી શકાય છે. સિદ્ધાર્થજી.
હા, આપની વાત સાચી છે. આ તો અમૃતકાળ ચાલી રહ્યો છે અને એક સમયે ભારત આપણી સોને કી ચિડિયા કહેવાતી હતી, પરંતુ હવે તો ચકલીઓ નથી.
જી, એક જી સિદ્ધાર્થભાઈ, એક મિનિટ. કમલેશભાઈ, આપનો ફોન ત્યાં સુધી મ્યુટ કરજો, આપના ત્યાંથી બહુ અવાજ આવી રહ્યો છે. જી સિદ્ધાર્થજી, આપની વાતને આગળ વધારીશું.
સોને કી ચિડિયા, મેરા દેશ ભારત મહાન સોને કી ચિડિયા, એટલે સોનાની ચકલીઓ નથી અને સોનું ભારતમાં નથી, કારણ કે બધું અંગ્રેજો લઈ ગયા અને જે હજી છે એ ખાણમાં દટાયેલું. એટલે સોના ચાંદીની તેજી થાય છે તો એ જે લોકો માઇનિંગ સેક્ટરમાં ને જે કંપનીઓ આમાં ઇન્વોલ્વ છે એ લોકોને ચાંદી જ ચાંદી છે. અને આપણે એવા હરખ પદુડા થઈને કહીએ છીએ કે ભાઈ આ અખાત્રીજ આપણને ફળી, એટલે શોર્ટ ટર્મ નાના રોકાણકારોને ફળી કહેવાય, પરંતુ ઇતિહાસ ગવાહ છે કે 1950 થી તમે સોના ચાંદીનો ભાવ જો તો પેલા 10 ગ્રામ સોનું 2000 3000 રૂપિયા મળતું હતું અને ભાવ વધતો ગયો વધતો ગયો, આજે 75 ને ક્રોસ થઈ ગયું.
અને ચાંદીની આપણે વાત કરીએ તો ચાંદી 10 ગ્રામના, માની લો 1 કિલોનું આખું હોય ચાંદી, તો એ 95,000 ટચ થઈ ગયું. એટલે ક્યાંક ને ક્યાંક આમાં જે મોટા સટોડિયાઓ છે એને લાભાલાભ છે, આપણી જનતાને એવો કોઈ ખાસ લાભ નથી. અને જે લોકોએ કોરોના કાળમાં સોનું ગીરવે મૂક્યું હતું તો એ લોકોને બેંક વાળાને એક ફાયદો થઈ શકાય કે જે લોન હપ્તો ચૂકવી નહીં શકે એ લોકો સોનું જપ્ત કરી લેશે, તો એમને ચાંદી ચાંદી છે. એટલે સામાન્ય રોકાણકારો માટે આ કારમો ઘા કહેવાય, કારણ કે સોનું એ તો ભારતીય પહેરવેશમાં પરંપરાગત રીતે આપણી બહેનોનું આભૂષણ છે અને સ્ત્રીધનની વ્યાખ્યામાં આવે છે. પણ આપણે 80%થી વધારે સોનું ઇમ્પોર્ટ કર્યા છે, લગડીઓ જ ઇમ્પોર્ટ કર્યા છે, એટલે આ ક્યાં જશે એ ખબર નથી પડતું. પણ એના મુખ્ય ચાર કારણો કહી દઉં અર્થશાસ્ત્રી તરીકે કે યુએસએમાં એવું એંધાણ આયા કે વ્યાજ દર ઘટાડશે, એટલે લોકોને એમ કે વ્યાજ દર ઘટાડશે એટલે ડોલર નબળો થશે, ડોલર નબળો થશે એટલે સોનું ઓક્યુપાય કરી લો. એટલે એક સ્વાભાવિકપણે આ લોકોની માનસિકતા રહેતી હોય છે વૈશ્વિક સ્તરે, અને વૈશ્વિક સ્તરે people are bullish on bullion ને બધું જે સટોડિયા હોય એમાં. બીજું, યુદ્ધના ભણકારા વાગી રહ્યા છે કે મિડલ ઇસ્ટમાં શાંતિ નથી, એક બાજુ આ રશિયા યુક્રેન હજી ચાલી રહ્યું છે, આપણા પડોશીઓ સીધા નથી રહેતા.
જી
એટલે યુદ્ધના ભણકારાઓ જેમ જેમ વધતા જશે તો લોકો સેફ ઇન્વેસ્ટમેન્ટ ગોતતા હોય. તો સેફ ઇન્વેસ્ટમેન્ટ શું છે કે સોનું અને ચાંદી, કારણ કે ટેન્જિબલ અસેટ તો છે. અને પાછું ચીન હમણાં કંઈક નાટ્યાત્મક ઢબે વેરી સરપ્રાઇઝિંગલી સોનું અને ચાંદી આમ જે મેટલ છે એ ખરીદી રહ્યા છે, એટલે એ લોકો એમનું પ્રોક્યોરમેન્ટ કરે છે. એટલે માંગ અને પુરવઠાના સિદ્ધાંતના આધારે માંગ વધી ગઈ છે, પુરવઠો ઓછો છે, એટલે એનો ભાવ ભડકે પડે છે. તો આ ચાર પાંચ વૈશ્વિક પરિબળોના કારણે સોનાની ભાવમાં ઉથલ પુથલ થાય છે. આમાં ડોમેસ્ટિક કારણ કોઈ નથી, વૈશ્વિક પરિબળો જ ભાગ ભજવે છે.
જી બિલકુલ, વૈશ્વિક પરિબળો ભાગ ભજવી રહ્યા છે, જેના કારણે સોના ચાંદીના ભાવ આસમાને પહોંચી રહ્યા છે. અશ્વિનજી, આ પ્રકારના ભાવનો વધારો કેટલા સમયથી આપણે જોઈ રહ્યા છે? છેલ્લા 10 વર્ષમાં સોના ચાંદીમાં તોતિંગ વધારો જોઈ રહ્યા છે. જો આપણે અહીં માટે કારણો આપની રીતે જો આપ એનાલિસ્ટ કરશો તો કારણો આપને શું લાગે છે કે સોના ચાંદીના ભાવમાં 10 વર્ષથી આટલો વધારો આપણને જોવા મળી રહ્યો છે?
Madam, first of all, thanks for having me on the channel. હમણાં આપણે જ્યારે તમે કનેક્ટ કરતા હતા, તમે કહેતા હતા પિનલ મેડમ કે હું રહી ગઈ, પણ એવું કંઈ નથી. મારી દ્રષ્ટિએ હું તમને બતાવું, સૌથી પહેલા તો લોકોને એવું છે કે સિલ્વર અને ગોલ્ડ શું છે? તો ઇકોનોમિક્સની ભાષામાં silver and gold both are the industrial and investment commodity. Nevertheless, gold, silver, platinum, palladium got the ISO 4217 currency code. It is one type of money. એટલે તમે જો કોઈ બી નાનો માણસ હોય ગામડાનો, એને તકલીફ પડે તો સોનું જઈને આપીએ. જ્યારે તમારી પાસે શેર્સ હોય તો એને તમારે ડીમેટ ખોલાવવા પડેની પ્રક્રિયા હોય, બરાબર? એટલે શું છે, આ બધું ઇન્વેસ્ટમેન્ટ છે. પણ ગોલ્ડ અને સિલ્વર મારી દ્રષ્ટિએ આમાં શું છે, everything is cyclical in nature, whether it's a good or bad, બરાબર? આ જેમ સિદ્ધાર્થભાઈએ કીધું, 1950 થી આપણે જોઈએ છીએ, બરાબર?
તો હવે જે આવતો, પહેલા શું હતું કે તમે જુઓ કે આજે હું છું, મને 27 વર્ષે ખબર પડી કે સ્ટોક માર્કેટ શું છે. અત્યારે હું એમાં પીએચડી થઈ ગયું. That is a different thing. એટલે હવેનું જનરેશન જુઓ કે મારો બાબો છે, હમણાં જ એસએસસી પાસ, પણ એને બધી ખબર હોય. એ ઉપરથી મને ઘણી વાર કહેતો હોય છે કે ડેડી, ગ્રાફ પર આ શેર સારો લાગે છે. એટલે હવે ધીરે ધીરે છે ને સ્ટોક માર્કેટ અવેરનેસ આવી રહી છે. અને તમે છેલ્લા 25 વર્ષના ડાટા ચેક કરો તો with respect to all other asset class, stock market has given the highest return, but it is a risky little bit. એટલે એમાં શું થાય, ક્યારેક ભાવ ઘટે. હવે તમે કીધું કે ગોલ્ડ અને સિલ્વર, ગોલ્ડ 73,000 છે, સિલ્વર 96,000 છે. આ બંનેની અંદર સિદ્ધાર્થભાઈએ બધું એની અંદર મેઇન જે ઇમ્પોર્ટન્ટ એન્ડ ક્રિટિકલ રોલ છે ને ગ્લોબલ માર્કેટનો છે, બરાબર છે?
હમ હમ
ઇન્ડિયાની પાસે અત્યારે 612 મેટ્રિક ટન સોનું પડ્યું છે અને એવું કહેવાય કે જેટલું સોનું હોય એટલી તમારે કરન્સી, મેં તમને કીધું, કરન્સી કોડ મળેલો છે. પણ ધીરે ધીરે તમે જો, પહેલા શું હતું કે તમે છે ને કોઈ બી જગ્યાએ તમારે ત્યાં મેરેજ પ્રસંગ હોય તો હાથમાં તમે બે બંગડી પહેરી હોય. હવે આજે સિનારીઓ ચેન્જ, તમારા હાથમાં આઈફોન હોય, સારા ગોગલ્સ હોય. Now this is the time of wellness and well grooming. એ તમે આપણા વડાપ્રધાનને જુઓ છો કે કોઈ બી જગ્યાએ તમે કેવો અપ ટુ ડેટ જાઓ, આ તે એના પર વધારે આધાર રહે જ છે, લોકોનું ફોકસ રહે જ છે, બરાબર?
જી.
તમે મર્સિડીઝમાંથી ઉતરો અને તમારા માથે વાળ ના હોય, તમે દાઢી ના કરેલી હોય તો કોઈ નોટિસ કરતું નથી. એ મર્સિડીઝને બેઇજ્જત કરીએ છીએ. એટલે મારી દ્રષ્ટિએ scenario will be change and it has started to change and it has been changing. અને ગોલ્ડ અને સિલ્વર જેટલી બી પ્રિસિયસ મેટલ છે એ બધામાંથી ધીરે ધીરે આજની તારીખમાં ઇન્ડિયામાં 3% ઇન્વેસ્ટર છે સ્ટોક માર્કેટમાં. અક્રોસ the global market આવતા 25 વર્ષ સ્ટોક માર્કેટના છે અને એમાં ઇન્ડિયાનો
પણ અશ્વિનજી, એમાં એવું છે કે જે એક વર્ગ છે કે જે ખરેખર સ્ટોક માર્કેટમાં ઇન્વેસ્ટ કરવામાં માને, કારણ કે એમને એ કદાચ સમજાતું હોય, પણ એવું પણ એક વર્ગ છે કે જે આપણે એવું કહી શકાય ને કે જેમને કદાચ સમજ ન પડે એવા લોકો, મધ્યમ વર્ગીય લોકો, એ લોકો એમાં ઇન્વેસ્ટ કરવામાં માનતા હોય તો એમની માટે આ જે ભાવ છે એ કેટલું સારું કહી શકાય અત્યારે?
એક્ઝેક્ટલી પિનલ મેડમ, હું એ જ કહું છું કે એક ટાઈમ હતો, એટલે મેં તમને એ કીધું. નહીં, આ ભાવ છે ને, હું તમને કહું ને કે ઓલમોસ્ટ બધી જેટલી બી મેટલ છે, બેઝ મેટલ, પ્રિસિઝન, મારી દ્રષ્ટિએ સિક્લિકલ હોય. દરેક વસ્તુની એક સાયકલ હોય, ઇકોનોમિક સાયકલ. સિદ્ધાર્થભાઈને ખબર છે, recession, recovery, growth and liquidity, આ સાયકલ પર આખી ગ્લોબલ ઇકોનોમી ચાલે. હવે અત્યારે શું છે, પીક આઉટ થઈ ગયું છે સોનું, સિલ્વર બધું, અને છે ને યુફોરિયા છે. રિયલ જે ફેર વેલ્યુ છે આટલી હોવી જ ના જોઈએ. એટલે આમાં શું થાય, સ્ટોક માર્કેટમાં તમને ઘણી વાર નથી જોતા કે કોઈ બી શેર એકદમ ગાડા જેવો વધે ને પછી ઘટે છે, લોકો કે ઘટવાનું કારણ શું? તો સાદી ભાષામાં કહું, તેજી જ મંદીનું કારણ છે ને મંદી જ તેજીનું કારણ છે. આ બે જ વસ્તુ હોય છે, બીજું કંઈ નહીં. જીવનના કોઈ બી ફિલ્ડમાં તમે વધારે પડતા, anything beyond the limit is a poison, Swami Vivekananda quote હું તમને અહીંયા એપ્લાય કરીશ અને આ જ વસ્તુ થશે. હું ટાઈમ લાઈન નથી કહેતો, પણ આવનારા ટાઈમમાં ગમે ત્યારે રાતોરાત તમને સાંભળવા મળશે કે મેટલ્સમાં વર્ટિકલ ફોલ આવ્યો. અને જે રીતે તમે કીધું અવેરનેસ પહેલા નથી, મેં તમને કીધું આજે 12-15 વર્ષનો છોકરો બી નાનું મોટું સ્ટોક માર્કેટમાં 10,000નો પગાર હોય, કોઈ એપ્રેન્ટિસશીપમાં હોય તો એ કરે છે. પહેલા નતું. મને પોતાને, હું સ્ટોક માર્કેટમાં 27ની એજે આવ્યો, મને ખબર જ નથી સ્ટોક માર્કેટ શું છે. એટલે ધીરે ધીરે અવેરનેસ વધી રહી છે, મેં તમને કીધું એમ. એટલે હવે શું છે, આપણે ડિજિટલ એરામાં છીએ અને હવે તો સ્ટોક માર્કેટ બહુ ઈઝી થઈ ગયું છે. તમે કોઈ બી જગ્યાએ હોય, તમે કોઈ ગાર્ડનમાં ગમે ત્યાં તમે તમારો સોદો કરી શકો, રાત્રે અંધારામાં બેઠા હોય, બરાબર છે?
જી બિલકુલ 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 બિલકુલ. પણ
એટલે મારું એવું કહેવું છે કે next 25 years belong to the global equity market.
હું અને સોના ચાંદીમાં હું એવું નથી કહેતો કે લોકોએ લેવાનું બંધ કરી દેવું જોઈએ કે કઈ નહીં, તો જેને પહેરવું હોય તે, પણ ધીરે ધીરે જેને લોકોએ એસેટ ક્લાસમાં એક્વિટી તરફ અને પ્યોર લોંગ ટર્મ.
એ તો કમલેશભાઈ આપણી સાથે છે. કમલેશભાઈનું શું માનવું છે? કારણ કે એ જ્વેલર છે, તો હવે એમના પ્રમાણે આપની વાત એમને કેટલી સાચી લાગે છે? કમલેશજી, કમલેશભાઈ, આપનો ફોન પહેલા અનમ્યુટ કરશો. જી કમલેશજી.
હા, મારું માનવું એવું છે કે જે સોનું અને ચાંદી છે એક રોકાણ કરવા માટેની મજબૂત ધાતુ છે અને સુરક્ષિત રોકાણ માટેની વસ્તુ છે. તો લોકો અત્યારે આપણે જોઈએ કે ઘણા વર્ષોથી આપણે સોનાના ભાવ અને ચાંદીમાં તમે જુઓ તો ભાવનો દર વર્ષે 15થી 20%નો વધારો થતો હોય છે. એટલે લોકોને સોના અને ચાંદી ઉપર પૂરેપૂરો વિશ્વાસ હોય છે કે ગમે તેવી વૈશ્વિક મંદી આવે કે કંઈ પણ હોય તો સોનું અને ચાંદી જે રોકાણ માટેની વસ્તુ છે, લોકોને અત્યારે લોકો પબ્લિક જે છે, અત્યારે જે આમ જનતા જે છે એમના પાસે જે જનરલ પબ્લિકને ખાસ રોકાણ કરવા માટે એક જે લોકો મોટી કોઈ બિલ્ડિંગમાં રોકાણ નથી કરતા, શેર બજારમાં રોકાણ નથી કરતા, પણ જે ગરીબ વર્ગ, મધ્યમ વર્ગ જે છે સોનામાં રોકાણ કરી બચત માટેનું એમને ઉત્તમ વસ્તુ છે. એટલે આપણે જોઈએ કે લગ્ન સગાઈની સિઝન હોય કે કોઈ પણ વ્યવહારિક કામકાજ હોય તો લોકો એકબીજાના સોનાનો વ્યવહાર કરતા હોય છે, દાગીનાનો વ્યવહાર કરતા હોય. એટલા માટે કે સોનું સુરક્ષિત છે, ભવિષ્યમાં આપણને એમને ઉપયોગ થાય છે, કામ લાગે છે અને એમાં વળતર મળી, એટલા માટે લોકો સોનાનું અત્યારે રોકાણમાં વિશ્વાસ રાખે છે. અને સોના ચાંદીનો ભાવ વધુ એ વ્યવહારિક છે કે દર વર્ષે 15થી 20% વધે, અને જો એ ના વધે તો લોકોને સોનામાં વળતર ના મળે. એટલા માટે સોનાનો ભાવ વધે એ કઈ આમ બહુ ડર કે ચિંતા જેવી વસ્તુ નથી, પણ રોકાણ કરવાની વસ્તુ છે. ગમે ત્યારે સોનું હંમેશા રોકાણ કરો, સોનામાં હંમેશા પૈસા વધવાના જ છે, નુકસાન ક્યારે થવાનું નથી.
જી બિલકુલ કમલેશજી, પણ અત્યારે જે ભાવ છે એ પ્રમાણે લોકો શું ખરીદી કરી રહ્યા છે? લગ્નની સિઝન ચાલી રહી છે, લોકો ને અત્યારે જો સોનું ખરીદવું હોય, પણ અત્યારે જે ભાવ છે સોનાના ભાવની વાત કરીએ અત્યારમાં તો સોનું 77,000 ને ચાંદી 95,000ની સપાટીએ છે.
જી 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 આ જ વસ્તુ આપણને બેન, જી જી, આ જ વસ્તુ આપણે ગયા વર્ષે પણ એવો જ માહોલ હતો, જયારે સોનું અત્યારે 58,000 આસપાસ પહોંચી ગયું ત્યારે પણ માર્કેટમાં એ જ પ્રકારનો માહોલ હતો.
આ સમયમાં લોકો સોનું ખરીદી રહ્યા છે?
લોકોને ભય હતો કે સોનાના ભાવ બહુ વધી ગયા છે, વધી ગયા છે. છતાં જેને જરૂરત છે, જેને પ્રસંગમાં ચાલે એમ નથી, એ લોકો ભલે 10 તોલા ખરીદી કરતા હોય તો 5 તોલા ખરીદી કરે, પણ ખરીદી તો ચોક્કસ કરે જ છે અને એ લોકો કરવી જ પડે છે. અસર તો ગરાગીમાં પડી છે, કેમ કે જે લોકો આજથી 5, 7, 10 વર્ષ પહેલાનો સમયગાળો એવો હતો કે લોકો સોનું ચાંદી આમ વગર વિચારે બી આમ લઈ લેતા, ખરીદી લેતા હતા કે ભાઈ ચલો પૈસા પડ્યા છે, સોનામાં રોકાણ કરી દઈએ. પણ આ ભાવ વધારાના હિસાબે લોકોમાં એક જાતનો ભય છે કે હજી વધશે, હજી વધશે, ઘટવાની આશા એ લોકો અત્યારે ખરીદી નથી કરતા.
જી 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 સિદ્ધાર્થજી, હવે અહીંયા બંને પર્સપેક્ટિવ આપે જોયા. અશ્વિનજીએ ઇન્વેસ્ટર્સ તરીકે સ્ટોક માર્કેટને બેસ્ટ ગણાવ્યું છે ચોક્કસપણે. કમલેશજીને હજી પણ એવું લાગે છે કે એક વર્ગ માટે હજી પણ ઇન્વેસ્ટ કરવાની હવે તો આ વાત છે, લગ્ન સિઝનમાં તો જરૂર પડે એટલે આપણે લેવું પડે, પણ વાત જ્યારે ઇન્વેસ્ટર્સની આવે ત્યારે બંનેના પર્સપેક્ટિવ આપણે સાંભળી રહ્યા છે અલગ અલગ રીતે. આપને શું લાગે છે ખરેખર અત્યારે આ જે ભાવ છે એ અને સ્ટોક માર્કેટની જે સ્થિતિ આપણને જોવા મળે છે એ બંને રીતે જોતા આપને શું લાગે છે, ઇન્વેસ્ટમેન્ટ માટે શું બેસ્ટ?
As far as the wealth management, સંપત્તિનું સર્જન કઈ રીતે થઈ શકે, તો હવે સ્માર્ટ જનરેશન આવી છે. પહેલાના સમયમાં એ હતા કે જેટલા દાગીના ગળામાં હોય એટલા તમે શાહુકાર કેવા. હવે પરિસ્થિતિ બદલાય છે. જે રીતે ચોરી લૂંટફાટ વૈશ્વિક સ્તરે આપણે ડોમેસ્ટિકમાં થાય, એટલે બહેનો શાકભાજી લેવા જતા હોય ને તો સોનાની વસ્તુઓ કબાટમાં મૂકીને જાય છે, આ પરિસ્થિતિ છે.
હમ
એટલે લોકો હવે પેપર ગોલ્ડ તરફ વળી રહ્યા છે કે ટ્રેઝરી ગોલ્ડ આપણે કહી શકાય. અને જે રીતે સ્ટોક માર્કેટની વાત કરી તો એને જ હું સ્ટોક માર્કેટને ગોલ્ડ માર્કેટ સાથે લિંક કરી દઉં. હવે લોકો ફિઝિકલ સોનું નથી ખરીદતા, એની જગ્યાએ ડાયમંડ ઉપર વળી ગયા છે. અમુક જે વર્ગ છે એ ખરીદવાનો છે, ખરીદવાનો છે, પરંતુ જ્યારે પેપર ગોલ્ડનો ઓપ્શન મળતો હોય તો પેપર ગોલ્ડના ઓપ્શનમાં એ ફાયદો રહેશે કે આપણે ફિઝિકલ સોનું રાખવાની જરૂર નથી રહેતી. તો પેપર ગોલ્ડનો જમાનો હજી રહેશે. અને આદિ અનાદિકાળથી જ્યારે 2000 કરોડ વર્ષથી પુરાની સંસ્કૃતિ છે અને આ ચાલતું હોય તો આવનારા વર્ષમાં પણ સોનું એટલું જ રહેવાનું છે, પણ ડિજિટલ ફોર્મેટમાં આવશે. ફિઝિકલ ગોલ્ડ ઓછું થઈ જશે અને ડિજિટલ ગોલ્ડ આવશે. અને જે આપણે સોના ચાંદીના વેપારીઓ છે તો એમને નોટબંધીની અસર પડી, આ જીએસટી નાખી દીધો એની અસર પડી, અને ક્યાંક ને ક્યાંક હવે જે ડિજિટલ વ્યવહાર થઈ રહ્યા છે તો એ સારું છે. પરંતુ જ્યારે કરદાતાઓએ પાન કાર્ડ ડિક્લેર કરવું પડતું હોય છે, એટલે બે નંબરના જે સોના ખરીદતા હતા ને એ લોકોને અસર પડી છે. એટલે સોનાની માંગ આમ કહેવાય કે રાતોરાત વધી જશે એવું નથી થવાનું, પ્રાઇસ એમની રીતે ચાલવાની છે.
હમ
એટલે અલ્ટરનેટ ઇન્વેસ્ટમેન્ટ, અને સોની સાહેબ મારી સાથે સંમત પણ થશે કે પાછલા 10-15 વર્ષમાં ન્યુટ્રલ રીતે આપણે વિચારશું તો આ બધી ઇમ્પેક્ટો થાય છે. એટલે જે બ્લેક મની સોનામાં કન્વર્ટ થતો હતો તો એ બંધ થઈ ગયા છે, અને હજી પણ જમીનમાં ક્યાંક ને ક્યાંક કાળું નાણું પધરાઈ રહ્યું છે. તો રેરા એક્ટ આવવાથી એ પણ પરિસ્થિતિમાં બદલાવ. એટલે હવે લોકોએ સીધો રોકડ વ્યવહાર, ઓનલાઈન વ્હાઇટનો વ્યવહાર કરવો છે તો એ સ્ટોક માર્કેટ અને ડિજિટલ ગોલ્ડમાં જ કન્વર્ટ થશે.
જી જી, બિલકુલ બિલકુલ. તો આવનારા સમયમાં ઘણું બધું આપણને બદલાતું ચોક્કસપણે જોવા મળી રહ્યું છે. અશ્વિનજી, હવે અહીંયા અત્યારે જે આપણને માહોલ જોવા મળી રહ્યો છે, અત્યારે જે આ ભાવ આપણને જોવા મળી રહ્યા છે, આવનારા દિવસોમાં હજી પણ વધવાની શક્યતા લાગી રહી છે. ચલો, સ્ટોક માર્કેટ આપના પ્રમાણે બેસ્ટ છે, પણ વાત હવે સોના ચાંદીના ઇન્વેસ્ટમેન્ટની કરી તો આપની શું એડવાઇસ છે, આપનું શું માનવું છે? ખરેખર પહેલા ખરીદી કરેલા લોકો માટે અત્યારના ભાવમાં કેટલો ફાયદો કહી શકાય છે? આવનારા દિવસોમાં પણ હજી આ વધવાની શક્યતા છે, ત્યારે આપની શું એડવાઇસ છે?
જે બાયર્સ છે, ગોલ્ડ બાયર્સ છે, તો આવનારા દિવસમાં પણ જો ભારત એ ઉભરતો દેશ. અચ્છા, મને જ પૂછ્યું કે બિગ બેન?
જી જી, અશ્વિનજી, અશ્વિનજી, અશ્વિનજી.
Okay madam, okay madam. Madam, મેં પહેલા બી કીધું ને આ સિદ્ધાર્થભાઈ કીધું એવું કે હવે ધીરે ધીરે છે ને તમે જે કહો છો ને અવેરનેસ સ્ટોક માર્કેટની જે નવું, કારણ કે India is a youngest country, બરાબર? એટલે આજે 15-16 વર્ષના છોકરાને બી હાથમાં આઈફોન લઈને ફરે છે અને એટલી બધી એપ આવી ગઈ છે. તમે જો નાના નાના છોકરાઓ બી બધા ધીરે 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 આ 10th pass હોય કે 12th pass હોય કે મોટા ભાગના જે જોબ કરે. અને બીજું શું છે, આજના છોકરાઓને કે સમજો કે એમનું ફેમિલી બધું બેકગ્રાઉન્ડ સારું હોય ને એકદમ આજના છોકરાઓને પહેલા તો કેવું હતું, તમે કે જોબ લો તો તમને સ્ટાર્ટિંગમાં 1000 રૂપિયા પગાર હોય એટલે માણસ લાખ રૂપિયા, આજે તો સ્ટાર્ટિંગ લાખ રૂપિયા સેલરી હોય છે ટીસીએસમાં ને એમાં.
મારી જોડે ઘણા જો હવે TCS માં લાખ રૂપિયા એને ઘરે કંઈ આપવાના હોય એટલે શું કરે, ધીરે ધીરે એને ખબર છે. અને સ્ટોક માર્કેટનું ઇન્વેસ્ટમેન્ટ કેવું છે કે આપણે એક સાયકલ લઈ લઈએ કે 2020 23 માર્ચ ના દિવસે સ્ટોક માર્કેટમાં સેલર સર્કિટ લાગેલી, બરાબર? 7600 નો નિફ્ટી હતો. હવે જેને એ ટાઈમે દિલથી ઇન્વેસ્ટમેન્ટ કર્યું હશે, આજે તમે જો ખાલી નિફ્ટી જુઓ તો 22,000 છે. એટલે સ્ટોક માર્કેટમાં રિટર્ન તમને બેસ્ટ મળે છે, પણ એમાં શું છે, લોકોને વેઇટ કરવું પડે અને પેશન્સ રાખવી પડે. હવે ગોલ્ડ અને સિલ્વરનું મેં તમને પહેલા કીધું,
વેઇટ કરવું પડે, પેશન્સ રાખવી પડે અને નોલેજ પણ ધરાવવું પડે.
knowledge is the, see, we are in a knowledge driven economy. Knowledge is the power, information is the money. અને જીવનના કોઈ બી ફિલ્ડમાં તમે છોકરી લેવા જાઓ તો બી ઘણીવાર આપણે જોઈએ છે કે સ્ટાર્ટિંગમાં કોઈ કહે છે કે મારા વેવાઈ તો જોરદાર રૂપિયા.
પણ સોના ચાંદીમાં એટલી નોલેજની કઈ જરૂર નથી પડતી અશ્વિનજી, એમાં
હા,
ના,
ડાયરેક્ટલી તે લોકો લઈ શકે છે, ખરીદી શકે છે, ભાવ આવે ત્યારે વેચી શકે છે.
નથી, હું શું કહું છું મેડમ, મારી મેડમ તમે સમજો, તમારે તમારે બ્રાન્ડેડ કપડાં પહેરવામાં કે જૂતા પહેરવામાં આજે રબારી બી 100 કરોડ રૂપિયા કમાય એટલે એ બી પેલા બુકીના કપડાને પહેરે, એ અલગ વસ્તુ છે.
હમ હમ
પણ as far as investment is concern, સોના ચાંદીમાં ઇન્વેસ્ટમેન્ટ શું છે મેં તમને સમજાવ્યું કે કેમ આ રીતનું છે.
હમ જી.
તો મારી દ્રષ્ટિએ અત્યારે હું એવું નથી કહેતો કે I am bearish, but very much cautious. દરેક ઇન્વેસ્ટર, ખાસ કરીને ઇલિટરેટ કે જેને કઈ ખબર, જો તમારા ત્યાં મેરેજ પ્રસંગ હોય અને તમારે જોઈતું હોય 2-5 તોલા, તે તમે લઈ લો, અલગ વસ્તુ છે. બાકી ઇન્વેસ્ટમેન્ટની દ્રષ્ટિએ right now we should be very cautious. અને મારું પોતાનું
ઓકે, ચલો કમલેશજી, આપના પ્રમાણે અત્યારે જે ભાવ છે, તો આપે પણ કહ્યું કે લગ્ન સિઝન છે તો લોકોને જેટલું સોનું લેવું એના કરતા ઓછું લેતા હોય છે.
યસ. ના ના, હવે જો પટેલ લોકોમાં ને અમારા
ઓછું ખરીદે છે. હા,
પણ કમલેશ, ઇન્વેસ્ટમેન્ટ તો અત્યારે ઇન્વેસ્ટ બિલકુલ નહીં કરી રહ્યા હોય સોના ચાંદીમાં.
જૈનોમાં એવું બધું હોતું જ નથી. અને મેડમ, હું તો કહું છું કે હવે છોકરીઓએ બધાએ લગ્નોમાં પોતાની છોકરીને સોનું આપ્યા કરતા એને કઈ બીજી બધી વસ્તુઓ આપો, બરાબર છે?
પણ આપણી
સારી કંપનીના તમે સમજો
જી કમલેશજી, કમલેશજી,
અશ્વિનભાઈ અશ્વિનભાઈ, આપની વાત સાચી છે, પણ છતાં આપના કહેવા પ્રમાણે વાત બરોબર છે, પણ લોકો અત્યારે છતાં પણ લગ્ન પ્રસંગમાં સોનું ખરીદે ખરીદે ને ખરીદે જ છે, કેમ કે આજે વ્યવહારમાં છોકરીઓને આપવું
MRF ના. રાઈટ.
એ પ્રથા ક્યારે બંધ નહીં થઈ શકે આપણા ત્યાં.
પડે છે. હા, એ ક્યારે બંધ ના થઈ શકે, એ વ્યવહારમાં જરૂર પડે જ.
ક્યારે એવું નહીં હોય કે કોઈ શેર માર્કેટ લઈને ગિફ્ટ કરવામાં આવશે કે એના નામે આપવામાં આવશે, એવી પ્રથા કદાચ ભારત દેશમાં આપણને નહીં જોવા મળે.
જી જી
પણ હવે
નહીં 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 જોવા મળે.
મળશે મેડમ, મળશે, it tax time, મળશે. જો MRF ના આપેલા જ છે, એક વ્યક્તિ MRF ના 50 શેર આપ્યા હતા એની છોકરીને.
મળશે એ ઘણા સમય પછીની, ઘણો સમય લાગશે અશ્વિનભાઈ, એમાં ઘણો સમય લાગશે એ વસ્તુને, પણ સોનું ચાંદી અત્યારે વ્યવહારમાં વપરાવાનું જ છે, કોઈ પણ
જી
હા કમલેશભાઈ, તમે આજે લખી રાખો, ભલે સમય લાગે.
સંજોગોમાં બંધ થાય નહીં.
હું તમને કહું છું, તમે 1-2 વર્ષ પછી કે આ 2 વર્ષ ગમે ત્યારે મને કહેશો કે Big B, you are right, there is a vertical flow in all the commodities, બધી મેટલો જબરજસ્ત તૂટશે, આ તમે લખી રાખો.
જી જી
વાત આપની
એટલે ધ્યાન રાખજો, તમારા સારા માટે કહું.
કમલેશજી, કમલેશજી, પણ હવે મારો સવાલ એ છે કે અત્યારે ઇન્વેસ્ટર્સ કોઈ ખરીદી નથી નહીં કરી રહ્યા હોય માર્કેટમાં, શું અનુભવ છે?
ના, ઇન્વેસ્ટર તો ખરીદી નથી કર્યા, વાત સાચી છે આપની, પણ છતાં જે લોકોને દુકાનમાં સ્ટોક મેન્ટેન કરવા માટે ખરીદી કરવી પડે, જેટલો માલ વેચાતો હોય તો એટલો માલ ફરીથી દુકાનમાં પણ સ્ટોક કરવો પડે, સમજો.
નહીં તો અત્યારે નહીં કમલેશભાઈ, અત્યારે વેચવા માટે પણ ઘણા લોકો આવી રહ્યા છે કે જેમને પહેલા ખરીદી કરી લીધી હશે.
હા, હા, એવા લોકો પણ આવે છે. ઘણી વખત ઘણા કસ્ટમર એવા હોય છે કે ગીરવે મૂકેલા દાગીના હોય, એમને પણ ઘણો બધો સમય થઈ ગયો, એ લોકો પણ અત્યારે વેચાણ કરી રહ્યા છે. ઘણું બધું જૂનું દાગીના લોકોને પૈસાની, હા.
તો કમલેશજી, અત્યારે મને એ પણ જાણવું છે કે ચલો એ લોકો પણ આવી રહ્યા હોય તો અત્યારે આપના જેવા જે પણ જ્વેલર્સ છે એ લોકોની શું સ્થિતિ છે? એ લોકો એ ખરેખર લઈ રહ્યા છે, એમને એમનું વળતર આપી રહ્યા છે ખરા?
જી, આપીએ છીએ. સામે અમે બી લઈને સામે આગળ વેપારી સાથે સોદો કરીને ફોરફિટ કરી નાખીએ છીએ કામને. પણ સોનું સ્ટોકમાં તો હાજર પોતાનું વધારાનો સ્ટોક નથી જ કરતા આ ભાવમાં, કેમ કે અત્યારે 76,400 આજે ભાવ પહોંચી ગયો છે. હાજર ભાવ 74,300 છે. આજે ચાંદીનો ભાવ 95,800 છે જીએસટી વાળો ભાવ, અને આજે ચાંદી હાજરમાં 88,500 700ની આસપાસ મળી રહી છે. એટલે આ હાઈ લેવલના ભાવ કહી શકાય. જોકે માની લો કે અત્યારે જે રીતે 45 ડિગ્રી ગરમી છે, એ રીતે આ સોના ચાંદીના ભાવમાં આ 45 ડિગ્રીની ગરમી જેવું જ છે.
જી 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 સિદ્ધાર્થજી, હવે અહીંયા જો ઇન્વેસ્ટર્સ તો અત્યારે સોના ચાંદીની ખરીદી નથી જ કરી રહ્યા, પણ એમની માટે કે જે લોકો એકચ્યુઅલમાં પહેલેથી લીધેલું હશે તો એમની માટે અત્યારે ચાંદી ચાંદી કહી શકાય ને સિદ્ધાર્થજી? એવું કહી શકાય કે એમને એમનું વળતર બહુ જ ઝડપથી અત્યારે મળી શકે એવું છે અને બહુ જ વધારે.
હા, તો એટલે આપણો ભારત દેશ એટલો વિશિષ્ટ દેશ છે ને કે મારી બાએ આપેલું સોનું મારા માતુશ્રી જોડે હોય, મારી માતુશ્રીનું આપેલું સોનું મારી ધર્મપત્ની જોડે હોય, અને હવે મારી ધર્મપત્ની બાળકો આપણે જયારે મોટા થશે તો કે ભાઈ હું મારા દીકરાની વહુને આપીશ. એટલે આ કોઈ વેચતું નથી, સોનું એ ઇન્વેસ્ટ તરીકે જોવે છે. એટલે પણ કદાચ હવે આગળની જે યંગ જનરેશન છે એ એટલા ઇમોશનલી અટેચ નથી, એટલે કે ભાવ આવ્યો તો વેચી દો. જેમ શેર બજારમાં શેરનો ભાવ ગણતા હોય એ રીતે સોનું પણ એક ઇન્વેસ્ટમેન્ટ તરીકે ગણે.
પણ સિદ્ધાર્થ, એ સ્માર્ટનેસ પણ કહેવાય ને, ચલો ભાવ આવે ત્યારે આપણે વેચી દઈએ ને પછી પાછો ભાવ ત્યારે નીચે જાય ત્યારે ફરી ખરીદી કરો ને પછી ફરી એક વખત એ તો પેઢી દર પેઢી આપણે આગળ ચલાવી શકીશું. તો એક સ્માર્ટનેસ પણ તો જરૂરી છે ને લાગણીઓની સાથે સાથે.
એટલે હવે આમાં બે આર્થિક બાબતો હટીને આપણે થોડું સામાજિક પરિબળોમાં આવતા રહીએ તો જે રીતે જે ડ્રામેટિક ચેન્જ થયેલો હોય છે, તો ભારત એ ઉભરતું અમેરિકા છે એવું કહી શકાય. જેવી રીતે યુએસમાં લાગણી છે પણ એવી લાગણી નથી. આપણે બધા સમાજના તાણાવાણા સાથે મામી માસા, ફઈ ફુવા, કાકા કાકી, ભત્રીજા ભત્રીજી એ બધા જોડાયેલા છે. યુએસમાં એવા કોઈ રિલેશન નથી. એટલે જ્યારે તમે લાગણીને વેપારમાં કન્વર્ટ કરી દો છો તો ક્યાંક ને ક્યાંક સમાજની પડતીની આ નિશાની છે એવું આપણે કહી શકાય. સમાજશાસ્ત્રીની દ્રષ્ટિએ હું વાત કરું તો, અને અર્થશાસ્ત્રીની દ્રષ્ટિએ વાત કરું તો આ તો ખૂબ સારું થઈ ગયું. જેટલું ડિજિટલ થાય, જેટલું ફેસલેસ થશે અને ઇકોનોમી એટલી સારી થશે. એટલે બે પાસાઓ વિરુદ્ધ દિશામાં જઈ રહ્યા છે. જેટલું તમે મટીરિયલિસ્ટિક સમાજ તૂટતો જશે અને સોનું જો તૂટશે એટલે કે લોકો લાગણીના તંતુથી અલગ બની જશે, તો એ દિવસ દૂર નહીં હોય કે લોકો અને લગ્ન પ્રસંગમાં હવે આપણે જોઈ રહ્યા છે કે કેટલા ટકે છે. એટલે ક્યાંક ને ક્યાંક લોકો એ પણ વિચારે છે કે લગ્ન કરવા તો ભાઈ ઠરીઠામ થાય પછી વહુને કે દીકરીને આપણે એટલું આપીશું, તો એ પણ એક પાસા છે. એટલે મારા ખ્યાલથી જે જ્વેલર્સ છે એ વધારે આમાં પ્રકાશ પાડી શકે કે પેલાની પેટર્ન અલગ હતી, હવેની પેટર્ન અલગ છે.
જી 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 કમલેશજી, શું કહેશો, અત્યારે કેટલી પેટર્ન બદલાઈ છે કમલેશજી?
પેટર્ન તો આમ જે સમય પ્રમાણે નવી પેટર્નો આવી છે આમાં, પણ જે જરૂરિયાત મુજબના દાગીના જેમ હોય, જેમ કે અત્યારે લગ્ન પ્રસંગમાં સેટ, હાર, બુટ્ટી, અને અત્યારે જેમ કે પુરુષોમાં અત્યારે વીંટી, લકી, ચેનનો ક્રેઝ છે. અને દરેક અત્યારે પ્રસંગપાત દરેક વ્યક્તિ આજના સમાજમાં, આજના સમયમાં સમાજના દરેક વ્યક્તિ ક્યાંક ને ક્યાંક પ્રસંગમાં જાય તો કમસે કમ ગળામાં એક સોનાની ચેન, હાથમાં બે ચાર વીંટી અને લકી તો હોય જ ને હોય જ, ના હોય તો બનાવવું પડે. એટલે એટલું એ લોકો મેન્ટેન કરતા હોય છે, એ જરૂરી છે.
જી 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 બિલકુલ બિલકુલ. અશ્વિનજી, હવે આપ સૌની આપણી પાસે સમય ઓછો છે, પણ વન લાઇનર એડવાઇસ શું છે તમામ વ્યુઅર્સને, તમામ ઇન્વેસ્ટર્સને? અશ્વિન શાહજી, બિગ બીજી, આપનાથી શરૂઆત કરીશ. શું એડવાઇસ આપવા માંગશો?
મારી એક જ એડવાઇસ છે, પિનલ મેડમ, તમે બી બધાને મારી એક જ advice, keep yourself away from the commodity. તમારે બી સોનું લેવું હોય ને તો 2025 ફેબ્રુઆરી પછી લેજો, બરાબર છે? અત્યારે કોશિયસ રહો અને this is the time to invest in government PSU અને સારા શેરોમાં. તમને કહું, આવતો સમય છે ને બ્લેક ગોલ્ડનો છે, એટલે કોલ ઇન્ડિયા છે, આવી બધી કંપનીઓના શેરો બહુ બધું રિટર્ન આપશે. અને ગોલ્ડ, સિલ્વર અને ઓલ the મેટલ્સમાં હું બહુ મોટો વર્ટિકલ ફોલ જોઉં છું. ટાઈમિંગ નહીં કહી શકું, પણ એની ટાઈમ એટલે ઇન્વેસ્ટરને મારી એક જ એડવાઇસ છે, કીપ યોરસેલ્ફ અવે.
જી જી બિલકુલ. ઓકે. જી, કમલેશભાઈ, સોના ચાંદીને લઈને આપની શું એડવાઇસ રહેશે તમામ વ્યુઅર્સ, તમામ ઇન્વેસ્ટર્સને?
બસ મારી તો સલાહ એ જ છે કે આપણે ગમે તે ભાવમાં સોનું નાનું મોટું જેટલું બી થઈ શકે એટલું બચત કરતા રહેવું જોઈએ. સોનું બચત માટેની ઉત્તમ વસ્તુ છે. અને જેમ અશ્વિનભાઈએ જે કીધું, શાહ સાહેબે જે રીતે કીધું, એમની પણ વાત સાચી જ છે. પણ હું એમ નથી કહેતો કે આપણે સોનાના ભાવને તૂટશે આ રાહ જોઈએ, પણ સોનું થોડું થોડું કરીને ભેગું કરવું જોઈએ. એ આપણા પરિવાર માટે, આપણા ફેમિલી માટે સરસ સારી વસ્તુ છે.
જી, ઓકે. સિદ્ધાર્થજી, આપની શું એડવાઇસ છે બંનેને સાંભળ્યા પછી?
જો કૂતરાની પૂંછડી વાંકી ને વાંકી અને વાંદરો ગુલાટ મારે. માનવ જાત એવી છે કે ક્યારેય સંપીને રહ્યું નથી.
<laughs>
એટલે જેટલા યુદ્ધના ભણકારા વધશે, અમેરિકાની સરકારમાં અલગ અલગ થઈ રહ્યું છે, ત્યાં શું થશે ખબર નથી. ગમે ત્યારે આ વિશ્વમાં બાજી પડે એવા લોકો છે. એટલે સોનું સેફ ઇન્વેસ્ટમેન્ટ છે, લઈને રાખવું. એ લાંબા ગાળે આપણને વળતર આપે, આપે ને આપે. આ ઇતિહાસ ચાડી ખાય છે. એટલે હું મારો આ અનુભવ તો શું હોય, પણ જે પેટર્ન છે, આંકડાકીય માહિતી છે, એના આધારે કહું છું કે 75 વર્ષે એટલું પહોંચ્યું છે. 2047માં જયારે ભારત દેશ વિકસિત દેશ બનશે ત્યારે સોનું 1.5 લાખે પહોંચ્યું હશે. એટલે તમ તાર લાંબા ગાળાના વ્યૂથી લેવું હોય તો લઈ શકાય. ટૂંકા ગાળાના વ્યૂથી હું એડવાઇસ ના કરું. લાંબા ગાળાના વ્યૂથી સોના ચાંદીમાં ચાંદી જ ચાંદી છે.
જી, બિલકુલ. સમય અહીંયા સમાપ્ત થાય છે. સિદ્ધાર્થજી, અશ્વિનજી, કમલેશજી, આપ સૌ અમારી સાથે જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. Thank you so much.
આપનો ખૂબ ખૂબ આભાર.
સોના ચાંદીમાં આગ ઝરતી જે તેજી જોવા મળી રહી છે, જેના કારણે આપણે અમૃતકાળ કહી શકીએ છીએ, પણ એ લોકો માટે કે જેમણે પહેલાંથી ઇન્વેસ્ટ કરેલું છે. હવે કોઈ પણ ઇન્વેસ્ટર સોના ચાંદીમાં ઇન્વેસ્ટ હાલ પૂરતું નથી કરી રહ્યા. આવનારો સમય હજી પણ આવશે જ્યારે હજી પણ થોડું વધી શકે છે. પણ આ ખાસ કરીને જે પણ ઇન્વેસ્ટર છે એ લોકોએ શું ધ્યાન રાખવું જોઈએ, સોના ચાંદીમાં જો ઇન્વેસ્ટ કરવું હોય તો શું કરવું જોઈએ, એની સાથે સાથે સ્ટોક માર્કેટમાં અને સોના ચાંદી આ બંનેની કમ્પેરિઝન કરીને પણ આપણે જોયું છે કે શેમાં કઈ રીતે કેવી રીતે વળતર મળી શકે. કરંટ ટોપિકમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.